નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોટી બોરુ ગામની જમીન સંપાદન થતા ખેડૂતોની મુખ્યમંત્રીને રજૂઆત. વટામણ ભાવનગર હાઈવે પહોળો કરવા માટે જમીન સંપાદન કરાઈ છે. ધોળકા તાલુકાના મોટી બોરુ ગામના 35 જેટલા ખેડૂત આગેવાનોએ ગુરુવારે ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીની આગેવાનીમાં ગામના આગેવાન મહાવીરસિંહ વાઘેલા તેમજ ખેડૂતો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગાંધીનગર ખાતે મુલાકાત લીધી હતી. આ અંગે ગામના ખેડૂતોના પ્રશ્ન Power Grid Corporation of India Limited Mission Limited 765 KV સબસ્ટેશનના બાંધકામ માટે જે જાહેરનામું બહાર પાડેલ છે તે રદ કરવા માટે જમીન સંપાદન થયેલ છે, તો તેનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો કે અમારા ગામની દક્ષિણ તરફ પડતર વિશાળ જમીનો આવેલી છે, જો તે માટે સબસ્ટેશન ઊભું થાય તો અમારી ખેતીની જમીન બચી શકે તેમ છે. અમારા ખેડૂતોની કોઈપણ પરવાનગી વગર, જાણ કર્યા વગર, અંધારામાં રાખીને, ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર આ જમીન સંપાદન કરવામાં આવેલી છે. બાકી પડતર જમીન સંપાદન કરવામાં આવે તો ખેડૂતોને કોઈપણ જાતનો વાંધો નથી. બીજું કે અમારા ગામની જમીનો ઉપર બે હાઈટેન્શન લાઇન પાવર થયેલ છે તથા ગેસ લાઇનનું કામકાજ પણ ચાલી રહ્યું છે. સરખેજ ધોળકા વટામણ ભાવનગર હાઈવેને પહોળો કરવા માટે પણ જમીનનું સંપાદન કરવામાં આવેલ છે. અમારા ખેડૂતોનો આધાર ખેતી ઉપર જ હોય, અમારી માંગણી અંગે આપ દ્વારા યોગ્ય કાર્યવાહી કરાય તેવી રજૂઆત કરવામાં આવી છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, ગાંધીનગર.